કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપણે અભ્યાસ કરી રહ્યા છે આધુનિક ભારતના ઇતિહાસનો, જેમાં અભ્યાસનો મુદ્દો છે ભારતીય રાષ્ટ્રીય આંદોલન. નેક્સ્ટ વિડીયોમાં આપણે ઉગ્રવાદ અને ઉદારવાદની વિચારધારાને સમજી લીધી. આજે મિત્રો ઉગ્રવાદના ચરણોને સમજવાના છે. ઉગ્રવાદની પ્રવૃત્તિને બ્રિટિશરો અને ભારતીય રાષ્ટ્રીય ઇતિહાસ એટલે કે મોડર્ન હિસ્ટ્રીમાં એને આતંકવાદ તરીકે જ ઓળખવામાં આવે છે. Because of આતંકવાદની એક પ્રવૃત્તિ છે બોમ્બ ફેંકવા, મારી નાખવું, હત્યા કરવું, તો ઉગ્રવાદનો પણ એક ધ્યેય હતો. ઉગ્રવાદી નેતાઓ પણ એવું વિચારતા હતા કે મારી નાખો, ફેંકી નાખો, ઉડાડી નાખો અને એમને બ્રિટિશરોને અહીંથી ભગાડો, બસ બીજું કઈ વાત નથી. તો મિત્રો આ પ્રવૃત્તિ એટલા માટે આવી કે જ્યારે ઉદારવાદી પ્રવૃત્તિ એ સફળ ન થઈ એવું બની શકે છે. ઉગ્રવાદી નેતાઓને એવું લાગ્યું કે હવે પત્રો લખવા, પ્રેમ પત્રો લખવા અને સહયોગ કરવો એ બધી હવે પ્રવૃત્તિ નથી, હવે બદલવાનો વિષય છે. તો આજનો મુદ્દો છે આતંકવાદી વાદી પ્રવૃત્તિનું પ્રથમ ચરણ. અહીંયા મિત્રો આપણે ઉગ્રવાદ જ સમજી રહ્યા છે, એટલું યાદ રાખજો. ઓકે, ઉગ્રવાદ વાદી વિચારધારાનું વિચારધારાનું ધારાનું પ્રથમ ચરણ. ઓકે, આ મુદ્દો મિત્રો ડિસ્ક્રિપ્ટિવ એટલે કે વર્ણનાત્મક પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી બની શકે એવો છે, because આમાં વિચારધારા તમારે લખવાની બની શકે છે. આપણે આગળ વધીએ મિત્રો કે આનો ઉદય ક્યારે થયો? તો મિત્રો બે ભાગ પડી ચૂક્યા હતા. એક ભાગ એવું માનતો હતો કે ભારતને આઝાદ થવું હોય, ભારતને અંગ્રેજોથી આઝાદ કરાવવો હોય તો અંગ્રેજોને સહયોગ આપો, અંગ્રેજો કહે છે એ પ્રમાણે કરો, એ નીતિથી અંગ્રેજો અહીંયા આપણને આઝાદી આપી દેશે. બીજો તબક્કો એવું માનતો હતો કે નહીં, એમને લાકડીને બોમ્બથી જ ફગાડવા પડશે, એમને બંદૂકોની અણીએ બતાવવી પડશે. તો મિત્રો જ્યારે પ્રથમ તબક્કો કામ ના લાગ્યો, પ્રેમ ભર્યો તબક્કો કામ ના લાગ્યો, તો દ્વિતીય તબક્કા વાળા જે નેતાઓ છે એમને પોતાની પ્રવૃત્તિનો ઉદય કર્યો. તો મિત્રો આ પ્રવૃત્તિનો ઉદય ઓગણીસમી સદીના અંત ભાગમાં અને વીસમી સદીની શરૂઆતમાં સદીની શરૂઆતમાં આ ઉગ્રવાદી એટલે કે આતંકવાદી પ્રવૃત્તિનું ચરણ માનવામાં આવે છે અને શરૂઆત માનવામાં આવે છે. મિત્રો, આ યાદ રાખજો, ઉગ્રવાદ એ રાષ્ટ્રીયતા એટલે કે રાષ્ટ્રવાદ નું જ આગળનું ચરણ છે, આગળનું ચરણ છે. મિત્રો, એવું ક્યારેય ન કહી શકાય કે આ ઉગ્ર ઉગ્રવાદી નેતાઓ એ ભારતને ચાહતા નહોતા, બહુ જ ચાહતા હતા. પોતાના રાષ્ટ્ર પ્રત્યેની ગજબની સંવેદના હતી. રાષ્ટ્રનો એક નાગરિક મળે તો સામે એક નાગરિકને મારવાની એમની તાલાવેલી હતી. એક એક ને દસ દસ કો મારા એવી એક કહાની છે આમની મિત્રો. તો મિત્રો, આનું કારણ શું હોય છે? કારણો પહેલા તો ઉગ્રવાદી નેતાઓ પ્રતિ પ્રતિવાદી સહયોગ ન કરતા. અંગ્રેજોની કોઈ પણ નીતિને ઉગ્રવાદીઓ વિરોધ કરતા હતા, એ સહયોગ નતા કરતા. બીજું, બ્રિટિશરો બ્રિટિશરો પ્રતિવાદી ઉદાર પ્રતિવાદી દમનકારી પ્રવૃત્તિ અપનાવતી. મિત્રો, આપણે જ્યારે કોઈકને એક ઝાપટ મારીએ અને બીજો સામે આપણને ઝાપટ ના મારે તો ત્યાંથી કિસ્સો પૂરો થઈ જાય, પરંતુ બીજો બે ઝાપટ મારે તો આપણા મનમાં ત્રણ ઝાપટ મારવાની ઈચ્છા થાય જ. તો અંગ્રેજો શું કરતા કે આ ઉગ્રવાદી નેતાઓ જ્યારે એમને સહયોગ નહોતા આપતા ત્યારે અંગ્રેજો પણ એમને દમન કરતા, એમને જેલમાં પૂરી દેવા, અસહ્ય વેદનાઓ આપી, આવી રીતે એને મગજમાં એના પર કહેવાય કે ઉગ્રવાદીઓમાં ખુન્નસ ભરાતું હતું. ઓકે, આ બે મહત્વના કારણ હતા. ઉગ્રવાદી નેતાઓ ઉગ્રવાદી નેતાઓ નેતાઓ નો સ્પષ્ટપણે પણે વિશ્વાસ હતો કે બ્રિટિશરો ને ભારતમાંથી ભગાડવા હોય તો હોય તો હિંસાત્મક પ્રવૃત્તિ પ્રવૃત્તિ અનિવાર્ય છે. ઉગ્રવાદીઓ એવું માનતા હતા કે જો બ્રિટિશરોને ભારતમાંથી ભગાડવા હોય તો હિંસાત્મક પ્રવૃત્તિ અનિવાર્ય છે. હવે પ્રેમ પત્રો સહયોગ કરવો એ મહત્વનું નથી. અહીંયા ઉગ્રવાદી નેતાઓ નિષ્ક્રિય રહેતા, બરાબર? શું કરતા હતા કે નિષ્ક્રિય, પ્રતિવાદી સહયોગના નિષ્ક્રિયતા રહેતા, અને જેવા નિષ્ક્રિય રહેતા એટલે અંગ્રેજો બગડતા કે ભાઈ મારી યોજના કેમ માનતા નથી, એટલે ફરીથી દમનકારી નીતિ અપનાવે અને ફરી ઉગ્રવાદીઓ બગડતા હતા. આવું અને એટલા માટે જ એમને હિંસાત્મક પ્રવૃત્તિને અપનાવી, હિંસાત્મક પ્રવૃત્તિ પ્રવૃત્તિને અપનાવી. માફ કરજો મિત્રો, મને પીપીટી એ મારો વિષય નથી, બરાબર? અને પીપીટી ના કારણો તમે જાણી જોયા છે. હવે તમને વિડીયો જોવાની મજા નથી આવતી, ઓબ્વિયસલી છે દીકરાઓ. એક સમય હતો છ સાત વર્ષ પહેલાનો કે જ્યારે સામાન્ય સફેદ બોર્ડ ઉપરના વિડીયો તમે બે બે કલાક જોઈ દેતા હતા. અત્યારે એક તમારે મિત્રો દસ મિનિટનો વિડીયો પીપીટીમાં જોવા તમને એક માથું દુખી જાય છે, કારણ કે તકલીફ ત્યાં થઈ છે કે વિદ્યાર્થીઓ કરતા પ્રોફેસરો વધી ગયા છે because of digital board. હા, આ બોર્ડનો ઉપયોગ જો શ્રેષ્ઠતમ કરો તો નોલેજ ઇઝીલી થઈ જાય છે. આકૃતિઓનો યુઝ કરો, ડાયાગ્રામનો યુઝ કરો તો તમને સરળતાથી શીખવા મળે છે. પણ પીપીટીનો ઉપયોગ કરવો એ માત્ર વાંચન પ્રવૃત્તિ શીખવું હોય, બરાબર ને? એને મિત્રો ઉદ્ઘોષક કહી શકાય, પ્રોફેસર તો ન જ કહી શકાય, એને લેક્ચરર ન જ કહી શકાય, એને ઉદ્ઘોષક કહી શકાય. છોડો એ બધી વાતને, પણ મારો વિષય નથી પીપીટી. હા, પીપીટી માટે ફેક્ચ્યુઅલ ડેટા જ હોવો જોઈએ. આ છે તો આ છે, આ છે તો આ છે, એના માટે જરૂરી છે. ધારો કે ભારતની વસ્તી એ સમજાવવા માટે તમારે પીપીટી જ જોઈએ, કેટલા ટકાવારી વધી, કેટલા ટકાવારી ઘટી, એ સમજાવવા માટે. પરંતુ મિત્રો જ્યારે સમજણનો મુદ્દો હોય ત્યારે તમારે પીપીટીને અવોઇડ કરવી જ પડે. મિત્રો ઉગ્ર ઉગ્રવાદી પ્રવૃત્તિના કેન્દ્રો. આમ તો મિત્રો ઓગણીસમી સદીનો અંત ભાગ અને વીસમી સદીની શરૂઆત એ ઉગ્રવાદી પ્રવૃત્તિ સમગ્ર ભારતમાં થોડી થોડી છીટપૂટ તો ચાલુ થઈ ચૂકી હતી, પરંતુ એના મહત્વના કેન્દ્રોમાં જોવા જઈએ તો પંજાબ હતું, બીજું બંગાળ હતું અને ત્રીજું હતું મહારાષ્ટ્ર. આ ત્રણ એના મહત્વના કેન્દ્રો હતા. તો આપણે મહત્વના મહત્વના કેન્દ્રો સમજવાના છે, because of કે મુદ્દો જ એ છે આતંકવાદ એટલે કે ઉગ્રવાદી પ્રવૃત્તિના ચરણો. તો આપણે મહારાષ્ટ્રને સમજી લઈએ, પછી બીજા બે કેન્દ્રોને, બીજા અમુક અન્ય કેન્દ્રોને પણ આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. ધીરે ધીરે સમજવું છે, ધીરે ધીરે આગળ વધવું છે, શાંતિથી વધવું છે. ઓકે, તો આપણે જોઈ લઈએ મહારાષ્ટ્ર. મહારાષ્ટ્ર એ સમયે મિત્રો ગુજરાત એ મહારાષ્ટ્રનો એક પાર્ટ હોય છે, એટલે આપણે આમ છાતી ઠોકીને તો કહી શકીએ કે ભાઈ હિંસાત્મક અંગ્રેજોને કહેવાય કે દમન સામે લોખંડી મિજાજવાળી પ્રવૃત્તિમાં ગુજરાતીઓ પણ મોખરે હતા. મિત્રો શરૂઆત કરીએ છીએ કે ચાપેકર બંધુઓ, બંધુ એટલે કે ભાઈઓ, એવું કહેવામાં આવે છે કે આ પ્રવૃત્તિ ઉગ્રવાદની પ્રવૃત્તિની શરૂઆત ચાપેકર ભાઈઓએ દ્વારા શરૂ કરેલી છે. એના બીજ તો ઘણા પહેલા વવાઈ ચૂક્યા હશે, પરંતુ મેં એને કીધું કે મિત્રો ટ્રિગર દબાવવાની કામગીરી ચાપેકર ભાઈઓએ કરી છે. મિત્રો ચાપેકર બંધુઓમાં બે નામ છે, દામોદર ચાપેકર ચાપેકર અને બીજું છે બાલકૃષ્ણ ચાપેકર. મિત્રો આ બંને ભાઈઓએ પુણેના, અહીંયા આપણે કેન્દ્ર પકડ્યું છે મહારાષ્ટ્ર, એટલે પુણે એ વખતે અત્યારે હાલ પણ મહારાષ્ટ્રનો જ ભાગ છે. પુણેના પ્લેગ કમિશનર, આપ જાણો છો કે પુણેમાં પ્લેગ મહા પ્લેગ ફેલાયો હતો. પ્લેગ એટલે કે ઉંદરથી ફેલાતી એક રોગચાળો છે, બરાબર. પ્લેગ કમિશનર કમિશનર, એ વખતે એનું નામ હતું રેન્ડ જે હતા એ, અને લેફ્ટનન્ટ કમિશનર લેફ્ટનન્ટ એમ હસ્ટન, આ બંનેની હત્યા કરી દીધી. સીધી ભાષામાં કહીએ તો ભાઈઓએ ખૂન કરી દીધું. વિચાર કરો, પહેલા ક્યારે આવું આવા શબ્દો ગાંધીજી માટે કે ઉદારવાદી નેતાઓ માટે નહોતા અપનાવ્યા, પરંતુ આ બંને હત્યા કરી દીધી. હવે કોઈક ઝાપટ મારવાનો છે તો આઘાત અને પ્રત્યાઘાત તો પડવાનો જ છે મિત્રો. એ ઓબ્વિયસલી છે કે અંગ્રેજો બેસી રહેવાના નથી, અને જેના કારણે જ આ બંને ભાઈઓને બંને ભાઈઓને ભાઈઓને બ્રિટિશરો દ્વારા ફાંસીની સજા આપી, ફાંસીની સજા આપવામાં આવી. હવે મેં ના કીધું કે ટ્રિગર દબાઈ ચૂકી છે, હવે બંને તરફથી હવે યુદ્ધના સીઝ ફાયર થવાની કોઈ સંભાવના નથી અને યુદ્ધની કહેવાય કે સ્વિચ દબાવી ચૂક્યા છે. હવે મિત્રો આગળ અને મોસ્ટ આઈએમપી જોવા જઈએ તો આઈએમપી ઈશ્વર મગનભાઈ પટેલ એક સંસ્થા હોય છે, એ તમારે યાદ રાખવાનું હોય છે, ક્રાંતિકારી સંસ્થા, ક્રાંતિકારી કારી સંસ્થા. મિત્રો સાથે સાથે ભણીશું, નોટ બનાવીશું તો વિશેષ યાદ રહેશે. આપણો આશય માત્ર ને માત્ર નોકરી તો છે જ, પરંતુ મિત્રો નોકરી લીધા પછી ભૂતકાળના જ્ઞાનને અમુક ભવિષ્યની પરિસ્થિતિમાં મૂકી શકીએ એવી સમજદારી કેળવવાનો પણ જરૂરિયાત છે. તમે બંધારણ આખું સમજી લીધું હોય અને તમે ડેપ્યુટી કલેક્ટર બનો ને પછી તમારે અનુચ્છેદ વાંચવું પડે તો એ તમે માત્ર ગોખણ પટ્ટી કરી છે, એપ્લાય ન કરી શકો અને તમે શ્રેષ્ઠતમ સાબિત થતા નથી. તો મિત્રો ક્રાંતિકારી હોય છે, ક્રાંતિકારી સંસ્થા હિન્દુ ધર્મ સંઘ સાથે કોણ જોડાયેલું? સાથે જોડાયેલ હોય છે.
બે ભાઈઓ, સમજી ગયા? એટલે કે દામોદર ચાપેકર અને બાલકૃષ્ણ ચાપેકર. હવે બાંધવ આર્ય સમાજ, આર્ય ની સ્થાપનામાં તિલક ની પ્રેરણા રહી હોય છે. મિત્રો, ઉગ્રવાદી નેતાઓમાં તિલક એક મોખરાનું સ્થાન ધરાવે છે. તો બાંધવ આર્ય સમાજ નામની એક ક્રાંતિકારી સંસ્થા હોય છે, ક્રાંતિકારી કારી સંસ્થા. ઓકે, એમાં તિલકની પ્રેરણાથી એની સ્થાપના થાય છે. હવે મિત્રો, ઓગણીસો ચારમાં, ખાસ યાદ રાખજો, ઓગણીસો ને ચાર અભિનવ ભારત સમાજ, અભિનવ ભારત સમાજ, વિનાયક દામોદર સાવરકર, આ ક્રાંતિકારી સંસ્થાએ અંગ્રેજોના નાકમાં પાણી લાવી દીધું હતું. એના એક સભ્ય હોય છે, સભ્ય આ તમારે પૂછાઈ શકે છે. આ ઓપ્શનલ પ્રશ્નનો એક કહેવાય, ઓપ્શનલ પ્રશ્ન તમારી પરીક્ષામાં બની શકે છે. અનંત લક્ષ્મણ કનહરે એક સભ્ય હોય છે. કોણ હોય છે? અનંત લક્ષ્મણ કનહરે, જેને મિત્રો નાસિક જે એક પ્રદેશ હોય છે, નાસિક ના જિલ્લા મેજિસ્ટ્રેટ હત્યા કરી દીધી.
અહીં મેં તમને કીધું કે હત્યા કરવું, ખૂન કરવું, બોમ્બ નાખવું એ જ પ્રવૃત્તિ છે ને એ જ ધ્યેય છે. કોઈ પણ ભોગે, કોઈ પણ રીતે સામ દામ દંડ નીતિ રીતિ ભેદ, અંગ્રેજોને ભગાડો, હવે કંઈ બાકી રહ્યું નથી. જેવી આ હત્યા કરી દીધી, આ આ કાવતરાને આ કાવતરાને નાસિક ષડયંત્ર તરીકે ઓળખવામાં આવે છે. કયા ષડયંત્ર? નાસિક ષડયંત્ર. મિત્રો, સત્યાવીસ ક્રાંતિકારીઓને ફાંસી આપી દેવામાં આવી હતી. મિત્રો, આ કેસમાં સાવરકરના ભાઈ ગણેશનો મહત્વનો ફાળો હોય છે. ગણેશ કે જેને જેને બ્રિટિશરો વિરુદ્ધ વિરુદ્ધ લેખો લખ્યા હોય છે. આમ મિત્રો, ઉગ્રવાદી પ્રવૃત્તિમાં મહારાષ્ટ્ર એ મોખરે રહેલું હોય છે. ફરીથી આ મુદ્દાને જોઈ લઈએ તો મિત્રો, મુદ્દો અહીંયા તમારે જ્યારે આતંકવાદ શબ્દ વપરાય ત્યારે સમજી લેવાનું કે અહીંયા માત્ર ને માત્ર પ્રવૃત્તિની વાત ચાલી રહી છે, આતંકવાદી પ્રવૃત્તિ એટલે કે ઉગ્રવાદી પ્રવૃત્તિની વાત ચાલી રહી છે. ઉગ્રવાદી વિચારધારાનું પ્રથમ ચરણ છે, એટલે કે ફર્સ્ટ ચરણની શરૂઆત થાય છે ઓગણીસમી સદીના અંત ભાગમાં અને વીસમી સદીની શરૂઆતમાં એનું ઉદય થાય છે. ઉગ્રવાદ એ રાષ્ટ્રીયતાનું, અહીંયા આપણે મિત્રો ભારતીય રાષ્ટ્રીય આંદોલન જ સમજીએ, એક ચરણ છે, એક પાર્ટ ઓફ કહેવાય છે કે આનો ભાગ જ છે. આના કારણો ઉગ્રવાદી નેતાઓની પ્રતિવાદી નિષ્ક્રિયતા, એટલે કે બ્રિટિશરોને સહયોગ ન કરવાથી અંગ્રેજો અંગ્રેજો ખિન્નાયા હતા. બ્રિટિશરોએ પ્રતિવાદી દમનકારી નીતિ અપનાવી, જેલમાં પૂરી નાખો, મારી નાખો, ફાંસી આપી દો, એ પ્રવૃત્તિ અપનાવી, જેના કારણે નેતાઓ છંછેડાયા હતા. અને મિત્રો, ઉગ્રવાદી નેતાઓ સ્પષ્ટપણે એમનો વિશ્વાસ હતો કે જો ભારતમાંથી બ્રિટિશરોને પ્રગાળવા હોય તો હિંસાત્મક પ્રવૃત્તિ અનિવાર્ય છે, એટલે એને હિંસાત્મક પ્રવૃત્તિને સહારો લીધો. મિત્રો, ઉગ્રવાદી પ્રવૃત્તિના કેન્દ્રોમાં પંજાબ, બંગાળ અને મહારાષ્ટ્ર એ મહત્વના હતા. આપણે અત્યારે હાલ કઈ સમજીએ છીએ? મહારાષ્ટ્ર. મહારાષ્ટ્રમાં ચાપેકર બંધુ, અહીંયા તમારે હવે ડિસ્ક્રિપ્ટિવની સાથે સાથે ઓપ્શનલ થોડાક પ્રશ્નો બની શકે એવા મેં મુદ્દા મૂક્યા છે કે અઢારસો ને સત્તાણુંમાં ક્યારે મિત્રો યાદ રાખજો કે આ પુણે જે કરી હતી અઢારસો ને સત્તાણુંમાં, થોડુંક વર્ષ યાદ રાખજો કે ચાપેકર બંધુએ, ચાપેકરમાં દામોદર ચાપેકર અને બાલકૃષ્ણ ચાપેકરે અઢારસો સત્તાણુંમાં પુણેના પ્લેગ કમિશનર રેન્ડ, આ થોડુંક વર્ષ યાદ રાખજો આઈએમપી, પુણેના પ્લેગ કમિશનર રેન્ડ અને લેફ્ટનન્ટ એમહસ્ટનની હત્યા કરી, ખૂન કરી, જેના કારણે એમને મિત્રો ફાંસી આપી દેવામાં આવી હતી આ બંને ભાઈઓને. પછી મિત્રો આ બંને ભાઈઓનો સંબંધ હતો ક્રાંતિકારી સંસ્થા હિન્દુ ધર્મ સાથે, તે જોડાયેલા હતા. બીજું મિત્રો આપણે બાંધવ આર્ય સમાજની સ્થાપનાથી ક્રાંતિકારી સંગઠન હતું મિત્રો, બરાબર, સંસ્થા સંગઠન સંગઠન ક્રાંતિકારી ક્રાંતિકારી તો એમાં તિલકની પ્રેરણા મહત્વની હોય છે. અને મિત્રો અહીંયા છેલ્લો મહત્વનો મુદ્દો હોય છે કે અભિનવ ભારત સમાજની સ્થાપના ઓગણીસો ને ચારમાં વિનાયક દામોદર સાવરકર દ્વારા કરવામાં આવે છે. એના એક મહત્વના સભ્ય અનંત લક્ષ્મણ કન્હરે દ્વારા નાસિક જિલ્લાના મેજિસ્ટ્રેટની હત્યા કરી દેવામાં આવી. આ કેસને મિત્રો નાસિક ષડયંત્ર તરીકે ઓળખવામાં આવે છે અને આ કેસના પ્રતિઘાત રૂપે સત્યાવીસ ક્રાંતિકારીઓને ફાંસી આપી દેવામાં આવી હતી. અને આ કેસમાં મહત્વનો રોલ ગણેશ એટલે કે સાવરકરના ભાઈ, જેને બ્રિટિશરો વિરુદ્ધ લેખ લખ્યા હોય છે. તો મિત્રો આગળના મુદ્દામાં હજી જે કેન્દ્રો છે એની માહિતી સમજીશું. મળીએ છે નેક્સ્ટ વિડીયોમાં. બાય.